જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાત કરીશું ઇન્ડિયન નેવીમાં વિવિધ પોસ્ટ માટે ભરતી આવી છે, તો તેના વિશે આજે ચર્ચા કરીશું. તો કે ભારતીય નૌકાદળે તાજેતરમાં વિવિધ હોદ્દાઓ માટે શોર્ટ સર્વિસ કમિશન એટલે કે SSC દ્વારા અધિકારીઓની ભરતી માટે નોટિફિકેશન બહાર પાડી છે. કુલ બસો ચોપન ખાલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવી છે, જે મહત્વાકાંક્ષી ઉમેદવારો માટે ભારતના સૌથી પ્રતિષ્ઠિત સંરક્ષણ દળોમાં એકમાં જોડાવાની સુવર્ણ તક આપે છે. કે આ ભરતી અભિયાનનો હેતુ નૌકાદળમાં વિવિધ ભૂમિકાઓ માટે પ્રતિભાશાળી અને સમર્પિત વ્યક્તિઓની પસંદગી કરવાનો છે, તેની કાર્યકારી ક્ષમતાઓને વધુ મજબૂત બનાવે. ભારતીય નૌકાદળના SSC ઓફિસરની ભરતી માટેની ઓનલાઈન અરજીઓ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સ્વીકારવામાં આવશે, જેમાં સબમિશન માટેની અંતિમ તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસ છે. આ પહેલ તેમના દેશની સેવા કરવા માંગતા લોકો માટે દરવાજા ખોલે છે, સાહસ, પડકારોની વૈશ્વિક સ્તરે પ્રતિષ્ઠિત દરિયાઈ દળનો ભાગ બનવાની તકોથી ભરેલો કારકિર્દી પ્રદાન કરે છે. તો મિત્રો, તેના વિશે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીએ. તો ચાલો મિત્રો, આપણે ડિટેલમાં નોટિફિકેશન જોઈશું. તો અહીં તમે જોઈ શકો છો, The Indian Navy invite application for the Short Service Commission Officers for various entries January બે હજાર પચીસ એસટી પચીસ કોર્સિસ. તો અહીં તમે જોઈ શકો છો, એપ્લિકેશન ઓનલાઈન ફોર્મ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સ્ટાર્ટ થશે. Last date of online application દસ માર્ચ બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરીશું કે application are invite from the eligible unmarried men and unmarried woman candidate for grant of Short Service Commission S S C for courses commencing January બે હજાર પચીસ onward at Indian Naval Academy I N A Kerala. Candidate must fill condition or nationality as laid down by the Government of India. અહીં મિત્રો, એલિજિબલ ક્રાઇટેરિયા કન્ડિશન આપેલી છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન અને વેરિયસ પોસ્ટ.
તો અહીં તમે જોઈ શકો છો કે જનરલ સર્વિસ જીએસ, જે માટે B E BTech in any discipline with minimum સાઠ પર્સન્ટેજ, જેની પચાસ જગ્યાઓ છે. અહીં તમે જોઈ શકો છો, પચાસ જગ્યાઓ છે અને એની જન્મ તારીખ બે જાન બે જાન્યુઆરી બે હજાર બે, સોરી મિત્રો, બે જાન્યુઆરી બે હજારથી એક જુલાઈ બે હજાર પાંચ વચ્ચેનો એનો ડેટ ઓફ બર્થ હોવી જોઈએ. હવે વાત કરીશું pilot, naval air operation officer અને એર ટ્રાફિક કંટ્રોલર. તો પાયલોટની વીસ જગ્યાઓ છે, નેવલ એર ઓપરેશન ઓફિસરની અઢાર જગ્યાઓ છે, એર ટ્રાફિક કંટ્રોલરની આઠ જગ્યાઓ છે, જે મેન અને વુમેન બંને માટે છે. તો અહીં તમે એની જન્મ તારીખ, ડેટ ઓફ બર્થ જોઈ શકો છો, અહીં આપેલી છે મિત્રો. એના પછી વાત કરીશું લોજિસ્ટિક, તો જેમાં B E BTech in any discipline with first class અથવા તો એમબીએ વિથ ફર્સ્ટ ક્લાસ અથવા તો B S c BCom, B S c I T with first class, P G diploma in finance, logistic, supply chain, M C A, M S c I T with first class. તો તેની ત્રીસ જગ્યાઓ છે મેન અને વુમેન માટે, જે ડેટ ઓફ બર્થ તમે જોઈ શકો છો, એની જન્મ તારીખ. એના પછી naval naval armament inspectorate cadres, જે તમે જેની ટોટલ દસ જગ્યાઓ છે, મેન અને વુમેન માટે છે. તો અહીં જેની ક્વોલિફિકેશન અલગ અલગ આપેલી છે, જે ટ્રેડ વાઇઝ તમે જોઈ શકો છો. એના પછી વાત કરીશું એજ્યુકેશન, તો જેમાં એજ્યુકેશન બ્રાન્ચમાં છે sixty marks in M S c maths operation research with physics in B S c, સાઠ percentage marks in M S c physics, applied physics with maths in B S c, જે તમે અહીં જોઈ શકો છો, મેન અને વુમન માટે છે જગ્યાઓ, જેમાં છ અને બાર જગ્યાઓ છે. એના પછી ટેકનિકલ બ્રાન્ચીસની વાત કરીશું. એન્જિનિયરિંગ બ્રાન્ચ જનરલ સર્વિસની, જેમાં ટોટલ ત્રીસ જગ્યાઓ છે મેન અને વુમન માટે, જેની ડેટ ઓફ બર્થ તમે અહીં જોઈ શકો છો કે જેનો જન્મ બે જાન્યુઆરી બે હજારથી એક જુલાઈ બે હજાર પાંચની સમયગાળામાં થયેલો હોવો જોઈએ, જે એલિજિબલ ગણાશે. એના એના પછી ઇલેક્ટ્રિકલ બ્રાન્ચીસ, જે તમે અહીં જોઈ શકો છો, અલગ અલગ બ્રાન્ચો આપેલી છે. એના પછી નેવલ કન્સ્ટ્રક્ટર, તો તેની વીસ જગ્યાઓ છે, જ્યારે ઇલેક્ટ્રિકલ બ્રાન્ચની પચાસ જગ્યાઓ છે, જે તમે અહીં જોઈ શકો છો મિત્રો.
એના પછી મિત્રો વાત કરીશું Medical standard relaxation in height and weight. તો મિત્રો, તમે વેબસાઇટ આપેલી છે, તેના પર જઈને તમે જાણી શકશો બધું. W W dot join Indian Navy dot government પર તમે જઈને તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. એના પછી સિલેક્શન પ્રોસેસ. તો મિત્રો, તમારો સિલેક્શન પ્રોસેસ જે તમારો મેરિટ હશે, મતલબ કે તમારા સર્ટિફિકેટ્સ, ડિગ્રી ડિગ્રી કે બી ટેક અથવા તો એમએસસી, એમટેક જે છે એના હિસાબે તમારું મતલબ કે મેરિટ બનશે અને એના બેઝ ઉપર તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. એસએસબી ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. જે તમે એની વેબસાઇટ છે તેમાં તમે જોઈ શકશો. મિત્રો, અહીં વેબસાઇટ આપેલી છે. મિત્રો, અહીં સિલેક્શન પ્રોસેસ માટેની સૂચનાઓ આપેલી છે, તમે અહીં જોઈ શકો છો. બી બીટેક માટે, પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી પ્રોગ્રામ માટે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી માટે તમે અહીં join Indian Navy dot government પર સંપૂર્ણ માહિતી મળી જશે. પ્રોબેશન પીરિયડ. તો મિત્રો, probation period S S C N A I C officers is three year and for officer of other branches candidate two years, બરાબર, બે વર્ષ. જ્યારે એસએસસી ઓફિસર માટે ત્રણ વર્ષ છે, જ્યારે બીજા બ્રાન્ચીસ માટે બે વર્ષ છે. હવે મિત્રો, પગાર ધોરણની વાત કરીશું તો મિત્રો, the basic pay of start છપ્પન હજાર સો. તો મિત્રો, જો વધુ માહિતી મેળવવી હોય તો તમે જોઈન ઇન્ડિયન ડોટ ગવર્મેન્ટ, તમે ત્યાંથી માહિતી મેળવી શકશો અને ઓનલાઈન પણ ફોર્મ આ વેબસાઇટ પર જઈને તમે ભરી શકશો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this.